હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે બંને છોકરીને હસું શેનું આવે છે? જો યાશીની ફ્રેન્ડ છે ને અહીંયા સ્લીપ ઓવર કરવા આવી હતી ને અત્યારે એ લોકોએ મસ્ત, યાશી શું બનાવ્યું છે બેટા? જો અહીંયા ચીઝ શું બનાવ્યું છે?
Cheese sticks.
Cheese stick બનાવે છે. આની અંદર શું કર્યું બોલ ચાલ.
Cheese.
હા, પછી?
Flour.
શેનો ફ્લાવર? મલ્ટીપર્પઝ.
I don't know.
Wheat.
Oh yeah.
Yeah.
યા, પછી?
Doritos.
And then flour with water. Put the liquid part and then you just put it.
Okay, તો એણે શું કર્યું છે? ચીઝ અંદર આપણે ઘઉંનો લોટ નાખ્યો છે અને આ રીતે બનાવી દીધું છે. અને ઉપર છે ને આ ડોરીટોસની જે ક્રિસ્પ હોય ને કર્યું છે એની, અને પછી જો એણે એર ફ્રાયરમાં મૂક્યું છે. પછી આ શું છે? આ શું સોસ બનાવ્યો છે એણે એની ઉપર? સરખું બતાવી.
It doesn't even look good.
હા, તો એમાં શું થઈ ગયું? શેનો સોસ બનાવ્યો છે બોલો ચલો બે જણીઓ.
Paprika. Chili powder. Oil. Salt. Pepper. Yeah, that's it.
Lemon
Chili?
Oh, lemon juice.
No Chili?
Yeah, chili flakes.
Yeah, chili flakes નાખ્યા હતા ને તમે લોકોએ. મેં મૂકી દીધા ઉપર. આ આ ચીલી.
This one.
અને એર ફ્રાયરમાં કેટલી વાર રહેવા દેવાના?
Oh, we don't know, we guessed.
Gas કર્યું. એર ફ્રાયરમાં ના કરવા હોય તો ડીપ ફ્રાય કરવાના ને?
Yeah.
Yeah.
You're meant to.
Okay, હા. અને અહીંયા જો મારું મસ્ત રોટલીનું શાક થાય છે રેડી. અત્યારે વિન્ટર હોય ને એટલે આપણને એવું થાય કે કંઈક સૂપી આમ ગરમ ગરમ, ખબર ને, કાં તો કંઈ સૂપ હોય કે આવું કંઈ કઢી હોય કે રોટલીનું શાક હોય કે એવું ખાવાની મજા આવે. તો હવે ઉકળી ગયું છે તો અંદર આપણે આ રોટલીના બટકા નાખી દઈએ. ચલો, જો રોટલીનું શાક થઈ ગયું છે મસ્ત મજાનું રેડી. આજે જો અમારું વેધર કેટલું ખરાબ છે, વરસાદ આવે છે. અને નોર્મલી છે ને બનાના લીફમાં કેવું હોય કે ઓલું શું કહે કે એક વખત સ્નો પડે અથવા કે સવારે ફ્રોસ્ટ થઈ જાય ને તો પાંદડા જતા રહે, પણ આ વખતે રહ્યા છે. મને ખબર નથી કેમ રહ્યા છે, કદાચ આ થડ મજબૂત થઈ ગયું હશે એટલે. પણ આમ શો મને ખબર એટલી તો ખબર છે કે આખો વિન્ટર તો સર્વાઈવ નહીં જ કરે, પણ અત્યારે હજી છે એટલે let see હવે કેટલા ટાઈમ સુધી રહીશ. નોર્મલી એન્ડ ઓફ નવેમ્બર સુધી મારે એ જતા રહે છે. બધા ઝાડ જો બધા કેવા થઈ ગયા છે સાવ. સમર હોય ને તો મસ્ત મસ્ત શું કહે પક્ષીઓ બોલતા હોય, પણ અત્યારે તો વરસાદમાં તો ક્યાં બેસતા હશે ખબર નહીં. જો ગાર્ડન કેટલું ગંદુ થઈ ગયું છે. હવે જ્યાં સુધી આ બધા પાંદડા હજી એકાદ વીક જવા દઈશ, પછી આ બધા ક્લીન કરીશ, કારણ કે નતર છે ને પાંદડા ખર્યા જ કરે છે. 3-4 વખત તો મેં વાળી દીધા જ્યારથી ઓટમ ચાલુ થઈ ગઈ છે ને ત્યારથી, એટલે એટલા ઓછા છે, નતર તો આખું મારું ગાર્ડન ફૂલ ભરાઈ ગયું હોય. ચાલો હવે ગરમ ગરમ આપણે રોટલીનું શાક ખાઈ લઈએ. ઓ ચીઝ તો બધું બહાર નીકળ્યું હે છોકરી. હસું કેવું આવે છે? આ એર ઓલું કરો, ડીપ ફ્રાય કરો, કરવું છે?
Yeah.
ઓલી લાઈ લો, નોન સ્ટિક લોઢી લાઈ, આમાં લાઈ, આમાં શેલો ફ્રાય કરાય. જો આમાં ચાલો લાવ.
Wait, wait, wait,
આવું થઈ ગયું, પણ હવે આ સોસ એની ઉપર નાખવાનો એમ કે ડીપ કરીને ખાવાનું?
Yeah. No, you put it on top.
Okay, આને હવે શેલો ફ્રાય કરી નાખો યાશું.
Yeah.
લાવ મૂકી દો. એવું જ હોય, શીખતા હોઈએ તો don't worry. હે, ઓ my God. અને અમારે યાશીને શું કહે કે બર્થડે આવે છે ને, યાશી બેન ફ્રેન્ડ સાથે સેલિબ્રેશન કરી આવ્યા છે નહીં?
Yeah.
એ મજા આવી હતી કાલે ગર્લ્સ તમને લોકોને?
Yeah.
હમ?
Yeah.
તારો બર્થડે ક્યારે આવે છે?
February.
Okay. બસ થોડું હોય યાશુ, આ શેલો ફ્રાયમાં આટલું બધું ઓઇલ ના હોય. આમાંય ચીઝ તો બહાર નીકળશે જ ગરમ થશે એટલે. તે વધારે તેલ નાખી દીધું છે આશુ. મેં તો કીધું પછી સોસમાં ડીપ કરીને કંઈક મૂકવાનું હશે ઓવન બોવનમાં પાછું.
No.
Okay, ખાલી એમને ડીપ કરીને ખાવાનું કેચઅપની જેમ.
Yeah.
Okay.
No, not a dip. You put it on top.
હા, નાખી દીધું. જો યાશી નાખી દીધું છે સોસ. I think સારું લાગતું હશે, ખબર નહીં. ટેસ્ટ કરું?
Yeah.
યે, એમને પૂછવું પડે ને તમારું બનાવેલું છે એટલે. ચીઝમાં કંઈ નાખ્યો તો કે નહીં બીજો મસાલો?
No.
Herbs ને એવું કંઈ નહોતું નાખ્યું?
No.
Yummy.
Good.
Good good. આ સ્વીટ કોની, આ કોની જેવું લાગે છે ખબર છે આશી? બકલાવાની સ્વીટ આવે ને એની જેવું.
I've never had baklava.
નો, હું તને કહી દઈશ. બહુ ગળી હોય ને, શુગર વાળી હોય ને એટલે નથી આવતી. ગેસ આજ સાંજે હું બનાવવાનું છે આશી?
That.
હું તો એ તો લંચમાં બનાવ્યું.
Oh. I don't know.
Panipuri.
Oh.
શૈના રોકાવાની છે? શૈના, પાણીપુરી ખાવી હોય તો રોકાજે.
I'm fine, thanks.
Okay. તને ભાવે પાણીપુરી? બસ હવે બંધ કરી દઉં?
Yeah. Do you think the cheese melted?
આ તમે સેજ શું કે ઓલામાં રખાય 2-3 મિનિટ અને પછી ખાઈ લે, કારણ કે આ તો બહુ ઓઇલી થાય છે આમ યાશું. તોય સારું લાગે ગ્રીલમાં, એર ફ્રાયરમાં. આવું ન કરતા આવે નેક્સ્ટ ટાઈમ, ઓકે? સારો લાગે ટેસ્ટ, પણ આ બહુ ઓલું થાય.
I think it's done.
Okay. એ હિમાંશુ, રેવા દે ને છોકરીઓને બિચારીને. ચલો, સરસ બન્યું છે, એન્જોય કરજો, ઓકે?
હું તો ખાલી મજાક કરતો.
મીનુ, ચલો, જો ઘણા ટાઈમથી છે ને હિમાંશુને પૂછ્યું નથી, હિમાંશુ શું કરે છે? આપણા ઘરનો બ્લોગ કેટલા ટાઈમ પછી આવશે નહીં? મને લાગતું હતું મેં છેલ્લે ક્યારે બનાવ્યો તો આપણા ઘરનો બ્લોગ. હું કરવા મળ્યો, બોલ હાલ.
કામ કરું છું, હોલિડે સર્ચ કરું છું.
એમ?
ડિસેમ્બરમાં કંઈક લઈ જાઉં તમને.
સરસ.
ક્રિસમસમાં.
ક્રિસમસમાં નહીં, જો કપડાનો ઢગલો પડ્યો છે. વીકેન્ડ હોય એટલે આ તો ચાલ્યા જ કરે કા, સોફા પૂરા જ ના, ખાલી જ ન થાય સોફા. સારું, ચાલો કરી દો. કઈ બાજુ પ્લાન કરે છે કે ત્રણ ચાર કન્ટ્રીમાંથી તું કહેતો હતો ને કંઈક?
પોર્ટુગલ શોર્ટલિસ્ટ કર્યું છે, હવે જોઈએ.
હમ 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 હમ. સરસ, 4 દિવસ નહીં, ઇનફ છે. જો ઝાડ બધા મસ્ત ગ્રો મળ્યા થવત, પણ એક આ બહુ ગ્રો નથી થતું સમહાવ, પણ એની વાંધો નહીં. હા, પણ જો વિન્ટર છે તો મને એવું હતું કે જતા રહેશે, નોર્મલી જતા રહે છે, પણ હજી તો સારા છે. એટલે હવે હું એટલે જ છે ને આ વચ્ચેનો દરવાજો ખુલ્લો રાખું, એટલે શું હીટિંગ બહાર પોર્ચમાં થોડુંક આવે ને તો બહુ એકદમ ઠંડો પોર્ચ ના થઈ જાય, નહીંતર પોર્ચ એટલો બધો ઠંડો થઈ જાય છે ને. અને અહીંયા કિચન થઈ ગયું છે સરસ ક્લીન. જો છોકરીએ તો આ ચીઝ સ્ટીક અડધી ખાધી નથી, પડી છે. આ સોસ એ કેટલો બધો બનાવેલો પડ્યો છે. એનીવે, જ્યારે ખાવું છે તે ખાશે. અહીંયા પલાળી દીધા છે ચણા, કારણ કે આજે બનાવવાની છે પાણીપુરી અને યાશીની ફ્રેન્ડ શૈના છે ને એ પણ રોકાવાની છે પાણીપુરી ખાવા માટે. એટલે એની માટે હું આજે ચણા બટાકાનો મસાલો કરીને એની અંદર હું આજે લાલ મરચાં પલાળીને એની ચટણી કરીને એ નાખવાની છું. ચાલો, જો અહીંયા લાલ મરચાં પલાળી દઈએ. અને હજી તો છે ને 2 જ વાગ્યા છે, એટલે અરાઉન્ડ લાઈક 4 વાગે કે 3 વાગે હજી કલાક પલાળવા દઉં ચણાને, એટલે મસ્ત પલાળીને સરખા થઈ જાય. એમ તો જો કે ઓલું પલળી ગયા છે, પલળી ગયા છે, એટલે બાફા મૂકી દઉં તો વાંધો નહીં, તો ધીમા ગેસે બફાયા કરે. ચલો, બાફા જ મૂકી દઉં. ચાલો, જો હું પાછી છે ને હવે કિચનમાં આવી ગઈ છું. અહીંયા જો ચણા બફાઈ ગયા છે અને જે મેં મરચાં પલાળ્યા હતા ને એ મરચાં અંદર બે કળી લસણ નાખ્યું છે, એટલે એને હું ક્રશ કરી નાખીશ આપણે ચણા બટાકાના મસાલા માટે. તો જો મસ્ત ક્રશ થઈ ગયું છે લસણ અને લાલ મરચું. હવે આની અંદર હું છે ને આપણે પાણીપુરીની પેકેટની અંદર જે પાણીપુરીનો મસાલો આવે ને એ એડ કરીશ, બીજું કાંઈ એડ નહીં કરી. અને થોડુંક સંચળ તમારે કરવું હોય તો તમે કરી શકો, તમારા ટેસ્ટ પ્રમાણે એને મસાલો રેડી કરી દેવાનો. અધરવાઇઝ બટેકા મસાલાનો જે મસાલો હોય એની અંદર તમે જે નાખતા હોય એ નાખવાનું, ના નાખવાનું, તમને આ જો આવી ખાવી હોય તો.
અહીંયા જો બટેકા બફાઈને રેડી થઈ ગયા છે અને અહીંયા ચણા. બોલો, શું આવ્યા? થઈ ગયું?
જોવા આવ્યો.
શું જો, બટ આ તો પાણીપુરી છે, તારું ફેવરિટ નથી પણ છોકરીઓનું ફેવરિટ છે. બનાવી નાખું ને તો શૈનાને પછી ડિનર કરીને જવું છે એટલે.
વહેલા બનાવી નાખે.
છોકરીઓ જાય છે, છોકરીઓ ગઈ છે ઉપર. અરે ઉપર ક્યાં, મિનીન વોક કરાવવા. ચાલો જો, આમાં છે ને મેં પુદીનો, પછી શું કહેવાય, કોથમરી, આદુ અને મરચાં એટલું ક્રશ કરી નાખ્યું અને હવે આ મસાલો નાખી દઈએ એટલે આપણે પાણીપુરીનું પાણી રેડી. બીજું કંઈ ના નાખવું પડે. તો જો અહીંયા બટેકા ફોલાઈ ગયા છે અને નાખી દઈએ ચણા. થોડાક ચણા છે ને મેં વધારે જ બાફ્યા છે, એટલે હિમાંશુ છે ને બાફેલા ચણા અથવા પલાળેલા ચણા છે ને ખાય છે એટલે.
Hmm?
નોર્મલી આવી રીતે ચટણી બનાવતી નથી. આ આપણે લાલ સૂકા મરચાં હોય ને એ મેં પલાળી દીધા હતા, અંદર લસણ નાખ્યું છે ને મેં ક્રશ કરી નાખ્યું છે આની અંદર નાખવા માટે. અને પછી નાખી દેવાનો આપણે આ પાણીપુરીનો જે મસાલો રેડી આવે છે ને તે. તમે આ લાલ મરચાંવાળો સૂકા મરચાંનો મસાલો પેસ્ટ બનાવીને આ બટેકાના મસાલામાં નાખો કે ના નાખો, મેં ફર્સ્ટ ટાઈમ કર્યું છે, પણ મને ખબર છે ઇન્ડિયામાં છે ને ઘણી પાણીપુરીની લારી હોય ને ત્યાં કરતા હોય આવી રીતે, એટલે મને એવું થયું કે ચાલો આજે હું કરું એવી રીતે. અને અહીંયા જો આપણું પાણી તો મસ્ત મજાનું થઈ ગયું છે રેડી. તો ચાલો, પાણીપુરી લવર્સ હોય ને આંગળી ઊંચી કરજો, ઓકે? આમ તો ઓલ the time બધાની ફેવરિટ જ હોય પાણીપુરી, પણ ક્યારેક વળી ઓછી કોઈને ભાવતી હોય, પણ આમ તો ભાવતી જ હોય. આજે રગડો નથી બનાવ્યો, ખાલી ચણા અને બટેકા. ચાલો જો યાશીબેન લેવા મળ્યા છે, પછી શૈનાને ઘરે જવાનું ને એટલે, નહીં શૈના?
Yeah.
કે જે કેવી છે એમ, ઓકે? ચાલો જો છોકરીઓ તો બંને ડિનર કરવા બેસી ગઈ છે, એટલી વારમાં હું કિચન હવે પાછું ક્લીન કરી દઉં. આ બધા વાસણ ડિશવોશરમાં ના જાય ને એ બધા વાસણ છે, કારણ કે ડિનર માટે હજી આજે સન્ડે હોય ને એટલે બપોરે લંચ કર્યું ને એટલે થોડુંક અર્લી છે, 4:45 થયા છે, પણ અમારા લોકો માટે અર્લી છે એટલે લેટર ઓન થોડુંક ખાઈશું નહીં માશું. ચાલો જો કિચન થઈ ગયું છે મસ્ત ક્લીન. જો અહીંયા બંને ફ્રેન્ડ્સ છે ને પાણીપુરી મસ્ત ખાવા બેસી ગઈ છે. કેવી બની છોકરીઓ?
Nice. Really good.
Very good, good, enjoy. હજી બીજું પેકેટ છે, અંદરથી લઈ આવજો, ઓકે? જોઈએ તો, ઓકે છે ને? તાર ફ્રેન્ડ તો જાય છે, તારી ફ્રેન્ડ છે કે યાશીની? હે મીનુ, તને તો મજા આવી ને શૈના જોડે, હે ને?
<laughs> Bye Shaina, મજા આવી?
Thank you, yeah.
Say hello to your parents, okay?
I will, thanks.
Bye and have a lovely Christmas, okay, if I don't see you. જો યાશીની ફ્રેન્ડ ઘરે જતી રહી અને એ લોકો એટલું બધું એન્જોય કર્યું કાલે. યાશી અને બધી ફ્રેન્ડ, સ્કૂલની ફ્રેન્ડ હતી. યાશી, કેટલી ગર્લ્સ ગઈ હતી તમે?
Four, including me.
હા, ચાર છોકરીઓ ગઈ હતી ટાઉનમાં. મસ્ત ડિનર કરીને આવ્યા, શોપિંગ કરીને આવ્યા અને પછી એની એક ફ્રેન્ડ રોકાણી હતી તો એ પણ ઘરે ગઈ અને સન્ડે પતી ગયો. અને કેટલા ટાઈમથી આવી રીતે રેગ્યુલર વ્લોગ નહોતો બનાવ્યો, તો આજે યાશીની ફ્રેન્ડ હતી તો અને મને એવું થયું કે ચાલો બનાવું, તો આજે મેં વ્લોગ બનાવ્યો. I hope કે તમને ગમે તો સરસ કોમેન્ટ કરજો જો તમને ગમ્યો હોય તો. અને સરસ કોમેન્ટ માટે thank you અને please like, share and subscribe. ચાલો, જય શ્રી કૃષ્ણ.